જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
અમારે મત આવી ગયું મારો તો આજ. આ ધનુભા બેરીઓ ચીવા જ રે હ. આખા ગામમાં પૂછી પૂછીને આવ્યો, ખૂણે ખૂણે જઈને આવ્યો કે પેલી ઉગમણી પાટી મરોઈ, ઉગમણી પાટી મરોઈ. હવે આ બાદ પૂખું એ કોને મારા ઘેર જઈને? અને એક તો કેલબુ હવે ભારે ભાઈ ખેંચી ખેંચીને થાકી, ઉપાડે ઉપાડે થાકી રે હું તો.
હા
મારા હા કાકા, હા
ઓ તો હો જેઠુભા, મજામાં?
હા, મારું નામ જોતા ઓળખો તમે?
તમે એટલે બાટલા વેચો છો, અમે ના ઓળખી તમને?
આ ધનુભા તમારું નામ ને? હા
ના ના, મારું નામ નહીં ધનુભા.
ધનુભા તમારું નામ નહીં?
ના, હું હતું
અરે આ ધનુભાના નામનો ગેસનો બાટલો મૂકવા આવ્યો હું તો આ ધનુભા ચીબાજ એરિયામાં રોહી, ચીબાજ ઘરમાં રોહી એ જ ખબર નહીં મને.
કે ધનુભા ધનુભા છે પેલું અમે વાર રહી આ બધું વાર જાય, જમણી બાજુ વાર જજો.
હા જમણી બાજુ ને
ઓવા એવાનું ઘર આવશે.
તો એવું વાત તો તમે લઈ જાઓ, હજાર રૂપિયા મને આલી લેજો. આ બેઠે નકમ ઠાલી મને આવી હાથમાં
જેઠુભા તમારી વાત હું એ બાટલો નોંધા અઠવાડિયું થઈ ગયો પણ બાટલો મારે આવ્યો નહીં.
નહીં આવે તમારે?
ના,
સારું સારું આવે એટલે હું લઈને હું જ લઈને આવવાનો અમે બાટલા તો.
તમે લઈને આવા અને આલો આલો હું લઈ જાઉં વળી.
હવ ના ના ધનુભાનો બાટલો હો નકમ ઠાલો બિચારો ચૂલા હળગાવા કરતા ગેસ ના પેલું બાળી એટલે લઈ જવો પડે મારે.
હાલો તાન, હાલો હાલો જાઓ અમારે દેખા ઘર હો.
સારું સારું. આ મારા દારૂ ના દારૂ તો ગેસનો બાટલો ઉપડતો જ નહીં. હળગાવો તમે, હળગાવો. આ મહેનત ના રૂપિયા
અલ્યા દારૂડિયા, આ દેખાતું નહીં? આ મને ઉડાડી મેળવો તો ખૂતારતો
ચોકા ઉડાડ્યો. આ કેટલી મહેનત થી તમારો ગેસ લાવ્યો. લાવજો પૈસા લાવજો ને.
તે તો દયા દોરમાં લાયો હી રૂપિયા ચારથી કાઢી ચાલવાના હી.
છે
ચારસો
એ ધનુભા, એ ચારસો ના જમાના જે હતો નવસો સિત્તેર નો બાટલો હ અને ઉપર ત્રીસ રૂપિયા મારું ભાડું, એટલે તમારે હજાર રૂપિયા આલવાના મને.
કીધું
હજાર રૂપિયા
અને હજાર રૂપિયા. અલ્યા ચારસો રૂપિયા ગેસ મળે.
ચો ચારસો એ કીધું જ ખરા, એ જમાના જતા રે તમારા ચારસો રૂપિયાના. નવસો સિત્તેર રૂપિયા બાજુ જો કર કરતા પેલા. અને ત્રીસ આ ત્રીસ રૂપિયા ભાડું મારું, એટલે હજાર રૂપિયાની નોટ આપા તો હારી.
કેટલા? નવસો સિત્તેર.
અને હળગાવો તમારા ચૂલામાં કે તમારા રોટલા બનાવો એ બનાવો.
લો હજારની નોટ.
ઓ આ તારી ધનુભા, હું તો દારૂ પીવું પણ મારી ઓછું ચારી આ પાંચસો ની નોટ આલી. લાવો હજાર રૂપિયા બીજા પાંચસો રૂપિયા, તાના હજાર રૂપિયા થાય.
અલ્યા ચાર રૂપિયા મળે બાટલો.
અરે આ તમારા હાથ જોડું, ત્રીજું માથું જોડું, હજાર રૂપિયા આપો તો હજાર રૂપિયા.
આ શિખર તાણા હજાર રૂપિયા કરી નાખ્યા, મને તો ખબર જ નહીં હજાર છે.
આ તો બધાને હજાર માં આલીને જ આવું છું.
લે
હા,
અને ઘરમાં બી લે
ઘરમાં મેલા ને બીજા પચાસ રૂપિયા થાય. આ તો આટલા તોય રહ. પચાસ રૂપિયા લાવો તો મૂકી આવું હું ઘરમાં, તો ગેસ ભરાઈને આલું તમને પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
હા,
ઓ તારા ભાડું નહીં આલ્યું ત્રીસ રૂપિયા.
તો કેટલો બધા લાખ ગેસ એજન્સી નીકળતી લઈને આવ્યો આટલો બધો.
હા હા સાહેબ તો ભરાઈ દે.
સારું હટો.
આવા છે હું કા રાખી છે ગેસ એજન્સી ભાઈ. બાબરો હમણાં હાલ મને ઉડાડી મેલો ને હું ઉડાડી દીધી.
આ શંભુજી, તમારો બાટલો ગેસનો, આ ચૂલો હળગાવ ના હળગાવ, ગેસનો બાટલો તો લઈ જાઓ. હું થાચી રહ્યો છું. એ આવડું મોટું ગોમ જ ચોક્કસ શંભુ નામનો માણસ હશે. એ શંભુજી, તમારો બાટલો આવ્યો ગેસનો. થાકી રહ્યો બાટલામાં બાટલામાં નોકરી ત્રીસ રૂપિયા મળી નોકરીમાં તો શું કરવાનું? ઘેર હાલવા જવા બાટલો મારે.
કોનો બાટલો ભાઈ?
આ શંભુજી માણસ છે ને એનો બાટલો.
શંભુજી તો મારું નામ.
તમારું નામ?
ઓહો, હું કઈનો મગાયો અઠવાડિયે પણ આવતો જ નતો બાટલો.
તમારા બાપાનું નામ હોય?
હવે બાપાનું નામ તો સ, પણ શંભુજી આખા ગામમાં હું જ છું.
ના ના, હવે તો ઘણી બધી છેતરપિંડીઓ થાય હવે તો. ચમ ખબર કોકનું નામ લઈને બીજા બાટલા લઈ જોઈ, એટલે બાપાનું નામ તો જોવા જ ન તો પેલો નોકરી મને ગાઢી મેલે.
વાત સાચી હે, પણ આખા ગામમાં શંભુજી હું જ છું. તમે આખા ગામમાં ફરીને પૂછી લો કે શંભુજી નામનું કોણ હે, તો મારું નામ જ આલશી.
હા સારું ભાઈ, લો ને તમારો બાટલો હજાર રૂપિયા આપી દેશો પેલા.
લો, બરોબર ને?
હા બરોબર, લો તમારી અમાનત લઈ ગયો તમે.
એ એ ભાઈ, બરોબર બરોબર. આ બાટલો તો ઘેર મેલવા આવે મારા.
અને એજન્સી થી લઈને આવ્યો ગહેડતો ગહેડતો બાટલો હોય તો ઘેર મૂકવા આવું.
ઓહો જ તાન.
એ ના પણ ભાઈ લઈ જાઓ, તમારે લઈ જાઓ હોય તો
લે ફેરથી આ ત્રીસ રૂપિયા પાછા લાય.
ત્રીસ બે રૂપિયા ના મળી.
લે
આ બાટલો લઈ જાઓ, પાટા મારતા મારતા લઈ જાઓ, ખભા ઉપાડીને લઈ જાઓ, લઈ જાઓ.
લે ભાઈ, હું ત્રીસ રૂપિયા તને આલ્યા, નવસો સિત્તેર રૂપિયા તો અહીં
લે તમારો બાટલો લઈ જાઓ, લઈ જાઓ હોય તો. એક તો કંટાળી લાવું નેટ નેટ બાટલો બાટલો
ઈ થોડું ચાલે. લે ત્રીસ રૂપિયા પાછા લાય.
લામાં લઈ ગયો હરા ગયેલો. લા મારે તો પૈસા મારે નહીં જોતો, લઈ જાઓ મારે.
ના ના ના, હું લઈ જાઉં, હું લઈ જાઉં, લઈ જાઉં.
લઈ જો કહો તન. ઓય એક તો બધા મારા ગ્રાહક વાટો જોઈને બેસી રહી કે પેલો ગેસ વાળો ક્યાં ના આવે.
હા રે.
ઈ ઓગરી જીના નીકળે, ઓકી જ ઓગરી કરવી પડે. અને તો આ ત્રીસ રૂપિયા મને બહુ બોલી ગયો ને, અગલી વખત આ બાદ બીજી વખત તારો ગેસનો બાટલો ના આ બાદ હું હોરા. હા પોપટ પોપટ આમ આવજો.
અલ્યા હું છે લ્યા? ખાલી કેલા પોપટ.
ઓય પેલા ટોટાજી નોમનું કોઈ રહ્યા
અલ્યા ટોટલ તો અમાર પાક કેમ નથી
તમારા બાજુમાં રહી?
તારે?
હારું હાડો ના.
અને હું લઈને હેડ્યો યોન બોલે લઈને હેડ્યો.
હવે એમાં gas cylinder આવ્યો, બાટલો ગેસનો.
અલ્યા મને એક લઈ આલ કીધા ને
તમારું કરવો?
તે મારે શું કરવું? અલ્યા
એટલે તમે તો અધા ભાથી નહીં.
તે વધા પાછી ખાવા ના દો અલ્યા.
એટલે એક રોટલો કરવો એમાં શું આવો ગેસ જુઓ,
અલ્યા પણ તોય ચૂલો તો હળગાવ ના હળગાવ વાત કરે હતી.
એના માટે પૈસા જોવી.
અલ્યા પૈસા આવી હું
હારું હારું હડો, હું નોંધાઈ નાખ્યો હતો.
શોધી રાખજો. હા અરે.
હારું હારું. આ ગેસ એજન્સી તો રહે તો મારા બાટલો થાજી રહ્યો, હું એ થાજી રહ્યો. ટોટા જીજી જ રહેતા છે. એક તો મહિનામાં પાંચસો રૂપિયા પગાર, આ ખાલી બાટલા મૂકવા જોઈએ એમાં ત્રીસ ત્રીસ રૂપિયા મળી, એ મારું વેડી જાય દારૂ ઠેલ્યો. આખા ગામમાં કૂતરો એ કઈડી છે એટલો, જો જે કૂતરું હોય છે એક તો અળકાયું હોમ જ ભહી પાહો. હા ટોટાજી, હા ટોટાજી, હા બો હું એક ઘર પાડી તીરથ કરવા જેવો માણસ લાગ્યો.
હા કોણ લે ભાઈ,
ટોટા જીંગરતું હોય. હા ટોટાજી, ગેસનો બાટલો આવ્યો.
બાટલો લઈને આવ્યો?
વાહ,
એ બાટલાની તો કઈ જરૂર જ હતી.
હા
અલ્યા એ એ એ મૂર્ખા, લે આ બાટલા નાઈતા ના રખાય, ઓમ સીધો રાય ન ફૂટશે.
ના ફૂટે ટોટાજી તો નોકરી કરું હું.
એટલે વાત સાચી, તમને બીક ના લાગે પણ અમન તો લાગે કે
હા એ તો સાચી વાત. લાવજો હજી હજાર રૂપિયા બાંધી જો ગાય ગાય.
વજન તો કમ્પ્લીટ
હોત તાન
હવે તો ખરો.
હજાર રૂપિયા બાંધો.
કેટલા ચારના મારા બેટા હજાર રૂપિયા થઈ ગયા.
ઓહો, તમે તો પૈસા વાળી નોટ લાગો હો, બહુ પૈસા.
અલે આ એ પેલો નાલવા નહીં. લ્યો લે લઈ લે હેડ.
તો હે મારા ચોય ને પટી ગયું, તમારે આલી છૂટો મૂતો આવી.
એ ભાઈ સોના મોના બાટલા લઈ લો. આ તમને હજાર રૂપિયા ત્રીસ રૂપિયા ભાડું નહીં હાલતો હું.
કે આખા ગામમાં હોજી હોજી ના તમારા તાના ઘર મર્યું, એમાં મારા પગે તૂટી ગયા હેડી હેડીને. તો
અલ્યા પણ આ તો તબેલો છે, ઘર આગળ તો મેલવો જ નહીં.
તો તબેલા મેલ તમે હોજના લઈ જાજો.
ના રે ના, લઈ લે હેડ ઘેર.
ના, ટોટાજી પટી ગયું મારું કોમ.
અલ્યા ભાઈ લાવજે ભાઈ, લે લાય મારા પૈસા, જા નહીં લેવો, લે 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 લઈ લઈ જા લઈ જા જા લઈ જા, નહીં લેવો જા જા.
હું તો લઈ જાય એમાં તો હું.
હા લઈ જા તું તાર, હું બીજો નો આધાર જા જા.
બાપા રે, મારા આખા ગામમાં હેડે હેડી પગ તૂટે અને આરે ડોહો કે હવે લઈ જા. મારા હાલ દેવા દે પાવો જોગ કઈ નહીં મૂકવા જવા દે તો હું મરી ગયો. મને લાગે ટોટે ભાજી જાય મારા દારૂના નેટ ને ત્રીસ રૂપિયા ઉભા થાય ને તો. હા ટોટાજી,
અરે ભાઈ લઈ જા, નહીં જોતો મારે.
ના ના ના, તમે કોણ કમ મૂકવા આવો ભાઈ?
ના તમે તાર મારા નહીં જોતો, લઈ જોજો.
ના ના, તમે કોઈ કમ મૂકવા આવો, લાવો પૈસા લાવો પેલા. તમે કોઈ કમ મૂકવા આવો.
તારે એક તો નહીં કોઈ મફત આવતા ત્રીસ રૂપિયા લઈ લે હેડ ઉપર ઉપર આવું ઉભો રે લે જો લે.
બાપા રે.
હા, મારું Gj ચોવીસ official. હા.